કરી દીધી. ત્યારે આપણે બધાનો આ વિરોધ છે, પણ આ જમીન રદ કરાવી હોય તો તમારા બધાનો સહિયારો પ્રયાસ હશે, તમારો બધાનો સાથ સહકાર હશે તો અમૂલની અંદર આખે આખી બોડી જો આપણી દેશી તો સાધારણ સભાની અંદર પહેલા સાથે આ જમીન રદ કરવાનો હું તમને આપની ખાતરી આપું છું. એટલે આવનારા દિવસોની અંદર આ દૂધે દોયેલી કોરકી હોય, અત્યારથી એમની ટીમો ભરતી કરી દીધી છે. ભારતસિંહ કાકાએ કહ્યું કે એમના પૈસા હોય તો એમની જોડે, પણ એમના પૈસા નહીં, એ આપણા દૂધના પૈસા છે. જે આલવા આવે, જે લોકો દૂધનો દોયેલો આલવા આવે, પૈસા લઈ લેજો. હું તમારી જોડે ઉભો છું. આપણે બધા પૈસાથી લડવાની નથી. તમે તમારા દીકરો હોય કે દીકરી, એને હાથો ન્યાય મળે. તમારી જે કોઈ માંગણીઓ છે, અમે ટીમ, આખી ટીમ વતી હું એવી જવાબદારી લઉં છું કે તમારા બધા એના ઘરે ઘરે અમે આવવાના છીએ, એટલે કોઈની વાતોમાં ના આવતા. અને અમૂલની અંદર આખે આખું બોર્ડ બેસે તો તમારી જે કોઈ માગણીઓ છે એ અમે એક વર્ષની અંદર પૂરી કરી દઈશું એવી અમે ખાતરી આપીએ છીએ. આટલા તાપની અંદર આપ સૌ વીરપુર ખાતે પધારે છે ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમૂલ બચાવો, અમૂલ બચાવો, ગાય દોઈને કૂતરીઓ પીવાનો બંધ કરો, ગાય દોઈને કૂતરીઓ પીવાનો બંધ કરો. અમૂલ બચાવો, ખેડૂત બચાવો, અમૂલ બચાવો, ચોરો બચાવો, અમૂલ બચાવો, ચોરો બચાવો, અમૂલ બચાવો, ચોરો બચાવો. સભાસદના છોકરાને નોકરી આપો, સભાસદના છોકરાને નોકરી આપો, સભાસદના છોકરાને નોકરી આપો. અમૂલ બચાવો, ચોરો બચાવો, અમૂલ બચાવો, ચોરો ભગાવો,
ચોર ભગાવો, ચોર ભગાવો, ચોર ભગાવો, ચોર ભગાવો, ચોર ભગાવો, ચોર ભગાવો,
અમૂલ બચાવો, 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 અમૂલ બચાવો.
ધીરે ધીરે હેડો તમે.
અમૂલ બચાવો,
ધીરે ધીરે.
અમૂલ બચાવો.
ચાર લાખમાં, ચાર લાખમાં, ચાર લાખમાં, ચાર લાખમાં, ચાર લાખમાં, ચાર લાખ.